પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે પાટણ લોકસભા 3ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જીતાડવા માટે રબારી સમાજનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં અન્ય સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સોમનાથ મહાદેવ મંદિર ખાતે સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ લોકસભા 3ના ઉમેદવાર ભરતસિંહ ડાભી, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પ્રમુખ દશરથજી ઠાકોર, માલધારી સમાજના અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા.
પદ્મ નભી એવોર્ડ જેને મળ્યો છે, માલજી કાકા આપણામાં હોય, ગોવાભાઈ દેસાઈ આપણામાં હોય, રણછોડભાઈ રબારી આપણામાં હોય, તો અમારે શંકા કરવાની ક્યાં જરૂરત છે? પણ તમે ડબલ તાકાતથી તમારે અને અમારે કામ કરવાનું છે અને જે 5 લાખથી ઉપર મતે જીતાડવાના. કારણ કે મોદી સાહેબના વિકાસની વાત કરીએ તો અહીંયા 12 વર્ષ મુખ્યમંત્રી રહ્યા ત્યારે તમે અમે જોયું છે.